હેલો મિત્રો, ગુજરાતના લોકપ્રિય સિંગર એવા કિંજલબેન રબારીને આપ સૌ જાણતા જ હશો. તો તેઓની આજે આપણે લાઈફસ્ટાઈલ વિશે વાત કરવાના છીએ આ વિડીયોની અંદર. તેઓની ઇન્કમ, તેઓની કાર, અભ્યાસ, ગામ વિશે વાત કરીશું આ વિડીયોની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ સૌપ્રથમ તેમના નામથી, તો તેમનું નામ કિંજલબેન રબારી રિયલ છે. તેઓના ગામની વાત કરીએ તો કિંજલ રબારીના ગામ સિનાર છે અને તે રાધનપુર જિલ્લાની અંદર આવેલું છે અને હાલમાં તેઓ ત્યાં જ રહે છે. વાત કરીએ કિંજલબેનના અભ્યાસ વિશે, તો તેઓએ ધોરણ 12 સુધી અને માઇક્રોબાયોલોજિસ્ટ કરેલું છે. વાત કરીએ કિંજલબેન રબારીના પોપ્યુલર સોંગ વિશે, તો આમ તો બધા જ સોંગ સારા હોય છે અને ઘણા સોંગ પોપ્યુલર છે, પરંતુ તેમાંથી વાહરે મારી માતા તે તો આભલે અડાડ્યા આ એક પોપ્યુલર સોંગ છે. પછી આવ્યો વાળી નાથનો મેળો અને શેઠું છે પિયર મારું, એવા ઘણા બધા સારા એવા સોંગ છે. વાત કરીએ કિંજલબેન રબારીના કાર કલેક્શન વિશે, તો કિંજલબેન રબારી પાસે એક સ્વિફ્ટ ગાડી છે. વાત કરીએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે, તો યુટ્યુબની અંદર તેમની એક આઈડી છે જેમનું નામ છે કિંજલબેન રબારી ઓફિશિયલ, જેની અંદર ફક્ત 22 જ વિડીયો અપલોડ કરેલા છે અને 1,50,000થી પ્લસ સબસ્ક્રાઈબર છે. વાત કરીએ તેમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ વિશે, તો ઇન્સ્ટાગ્રામની અંદર તેઓનું એક અકાઉન્ટ છે જેનું નામ ધ kinjalrabari નામનું અકાઉન્ટ છે, જેની અંદર 425 પોસ્ટ કરી છે અને 3,09,000થી પણ વધુ ફોલોવર્સ છે, જેની અંદર તેઓ રીલ્સ પોસ્ટ અપલોડ કરતા હોય છે. તો આ હતી મિત્રો કિંજલબેન રબારીની લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર બતાવજો અને આગળ કયા એક્ટરની અથવા તો સિંગરની લાઈફ સ્ટાઇલ જોવા માંગો છો તે કોમેન્ટની અંદર જલ્દીથી જણાવી દેજો, એટલે અમે તમારા માટે સૌપ્રથમ એ વિડીયો અપલોડ કરીશું. તો માહિતી કેવી લાગી તે જણાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.